નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના સંસ્કૃત વિષયનું તારીખ 22/4/2024ને સોમવારના રોજનું જે dritiya satrant pariksha 2024 લેવાવાની છે તેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, જેના જે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશન અને સાથે સાથે જે આપણી અસાઇનમેન્ટ તૈયાર કરેલી છે બાળકોને વધારે અભ્યાસ માટે થઈ બ્લુ પ્રિન્ટ પ્રમાણે, અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે, તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર 1. નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં પહેલું, ઉપવિશતુ જલમ સ્વીકરોતુ. બીજું, વિદ્યાલયસ્ય ઉત્તર દિશાયામ મંદિરમ અસ્તિ. ત્રીજું, યત્ર પરિશ્રમઃ તત્ર સફલતા. ચોથું, ઉષ્ટઃ સ્વભાવેન વક્ર અસ્તિ. પાંચમું, વિમાનમ આકાશમાર્ગે ચલતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચે આપેલા ચિત્રની સામે તેનું સંસ્કૃતમાં નામ લખો. તો અહીંયા કમ્પ્યુટર આપણને આપેલું છે, તો એનું નામ થશે સંગણકમ. મોબાઈલ ફોન છે તો એને કહેવાશે દૂરભાષઃ. ત્યાર પછી તમે જોશો ફ્રીજ આપેલું છે તો શીતકમ. પંખો છે તો એનું થશે વ્યજનમ અને વિમાન છે તો એનું થશે વિમાનમ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3 અ, નીચે આપેલા ગુજરાતી શબ્દોનું સંસ્કૃતમાં અનુવાદ કરો, જેના કુલ 10 માર્ક છે. બિલાડી, તો બિલાડીને કહેવાશે માર્જારી. બીજું છે પગને કહેવાશે પાદહ, લાડુ એટલે કે મોદકઃ, પથ્થર એટલે શિલા, છાશ એટલે તક્રમ, ઊંટ એટલે ઉષ્ટઃ, રાજા એટલે નૃપઃ, માતા એટલે જનની, પોપટ એટલે શુક અને શક્તિ એટલે શક્તિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 બ, નીચે આપેલા ગુજરાતી વાક્યોનું સંસ્કૃતમાં અનુવાદ કરો. તો મારું નામ રમેશ છે, તો મમ નામ રમેશઃ. બીજું, સીતા ગીત ગાય છે, તો સીતા ગીતમ ગાયતી. હું ફળ ખાઉં છું, તો અહમ ફલમ ખાદામી. ત્યાર પછી ચોથું, રમા પુસ્તક વાંચે છે, તો રમા પુસ્તકમ પઠતી. ભાવેશ ભોજન કરે છે, તો ભાવેશઃ ભોજનમ ખાદતી. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 અ, કોષ્ટકમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો, જેના કુલ 10 માર્ક છે. તો અહીંયા શુકઃ, અહમ, કિશન, માલા, ઉષ્ટઃ, ત્યાર પછી લજ્જામ, વને, મોદકમ, જલમ, પુસ્તકમ, ખાદામી, પીબતી, પીઠ, પઠતી, અનુભવતી અને અટસી વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે. તો જુઓ, શુકઃ જલમ પીબતી, અહમ મોદકમ ખાદામી, કિશનઃ પુસ્તકમ પઠતી, માલા લજ્જામ અનુભવતી અને ઉષ્ટઃ વને અટતી. પ્રશ્ન નંબર 4 બ, નીચે આપેલા ચિત્ર પરથી સંસ્કૃતમાં 5 વાક્ય લખો, જેના કુલ 5 માર્ક્સ છે. તો આ પેરેગ્રાફ અહીંયા જે ચિત્ર આપણને આપેલું છે એના ઉપરથી આ પ્રમાણે આપણે લખી શકીએ. જો, ઈશઃ મમ વિદ્યાલયઃ અસ્તિ, મમ વર્ગખંડઃ પ્રાર્થનાખંડસ્ય સમીપે ઇવ અસ્તિ, વિરામ સમયે અહં ક્રીડાંગણે ખેલામિ, મમ વિદ્યાલયસ્ય ઉદ્યાને ઔષધબાગઃ અપि અસ્તિ, આમ પશ્ય ઈશઃ વૃક્ષઃ મયા રોપિતઃ અસ્તિ, અહં પુસ્તકાલયે પુસ્તકં પઠામિ.
ત્યાર પછી પ્રશ્ન નંબર 5 અ, આપેલા ઉદાહરણ મુજબ શબ્દો બનાવો, જેના કુલ 5 માર્ક્સ છે. સિંહ તો સિંહસ્ય, વાનરઃ તો વાનરસ્ય, પર્વતઃ તો પર્વતસ્ય, શંકરઃ તો શંકરસ્ય, ભૂષકઃ તો ભૂષકસ્ય, ગજઃ તો ગજસ્ય. ત્યાર પછી બ, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ ફેરફાર કરી વાક્યને બહુવચનમાં ફેરવો, જેના કુલ 5 માર્ક્સ છે. એમાં એક વચન તો માનવઃ જલમ પીબતિ તો માનવાઃ જલમ પીબંતિ. માનવઃ ચિત્રમ પશ્યતિ તો માનવાઃ ચિત્રમ પશ્યન્તિ. માનવઃ રોટિકા ખાદતિ તો માનવાઃ રોટિકાં ખાદન્તિ. માનવઃ વનમ ગચ્છતિ તો માનવાઃ વનમ ગચ્છન્તિ. માનવઃ પુસ્તકમ ખેલતિ તો માનવાઃ પુસ્તકમ ખેલંતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 6 અ, આપેલા ઉદાહરણ મુજબ અન્ય શબ્દ બનાવો. એમાં કરોતિ તો કરોતુ, પશ્યતિ તો પશ્યતુ, લિખતિ તો લિખતુ, સ્વીકરોતિ તો સ્વીકરોતુ. ત્યાર પછી બ, આપેલ ઉદાહરણ મુજબ અન્ય વાક્ય બનાવો, જેના કુલ 4 માર્ક છે. ઉદાહરણ તરીકે વનમ અસ્તિ પક્ષી નાસ્તિ, તો એવી રીતે પ્રશ્ન આસ્તિ ઉત્તરમ નાસ્તિ. બીજું નેત્રમ આસ્તિ દ્રષ્ટિ નાસ્તિ. ત્રીજું દુગ્ધમ આસ્તિ તક્રમ નાસ્તિ. ચોથું પિપાસા આસ્તિ જલમ નાસ્તિ. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલા છે, જેની અંદર તમે જોશો તો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન અને બાળકો વધારે અભ્યાસ કરી શકે dritiya satrant pariksha 2024 માટે, એના માટે આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે અને અસાઇનમેન્ટની રેડી ટુ પ્રિન્ટ જૂના પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રની પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર તમને પીડીએફ મળવાની છે, જેથી કરીને દરેક બાળકો તેનો સિલેબસ જે છે તેનો અભ્યાસ કરી શકે, પ્રિન્ટ કરાવીને, ઝેરોક્સ કરાવીને. આ ઉપરાંત તેમાં તેના આન્સર એટલે કે સોલ્યુશન સાથે આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ આપેલા છે, જેથી બાળકો આ દ્વિતીય સત્રાંત પરીક્ષાનો ખૂબ જ સરળ અને સારી રીતે અભ્યાસ કરી શકે. આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા વોટ્સઅપ નંબર પણ તમને આપવામાં આવેલો છે. તો આ 7046222254ના નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નીચે આપેલા સુભાષિતો પૂર્ણ કરો, જેના કુલ 6 માર્ક્સ છે. તો એમાં છે પેલું, અયમ નિજઃ પરો વેત્તિ ગણના લઘુચેતસામ ઉદારચરિતાનામ તુ વસુધૈવ કુટુંબકમ. ત્યાર પછી બીજું આપણે જોઈએ, ઉદરમ સાહસમ ધૈર્ય બુદ્ધિ શક્તિ પરાક્રમ ષડેતે યત્ર વર્તન્તે તત્ર દેવઃ સહાયકૃત. ત્યાર પછી ત્રીજું, દ્રષ્ટિપૂતઃ ન્યાયસ્ પેદા વસ્ત્રપૂતમ જલમ પીબેત સત્યપૂતામ વદેત વાચ મનઃ પૂતઃ સમાચરેત. પ્રશ્ન નંબર 8, નીચે આપેલી સૂક્તિ સમજાવો, જેના કુલ 6 માર્ક્સ છે. તો જો આપદી મિત્ર પરીક્ષા, અનુવાદ થશે આફત વખતે મિત્રની પરીક્ષા થાય છે. ભાવાર્થ, સાચો મિત્ર સુખમાં, દુઃખમાં અને ગમે તેવી આફતમાં પોતાના મિત્રને છોડતો નથી, તેને સદા સાથ સહકાર આપે છે. માથું આપે તે મિત્ર, તાલી મિત્ર અનેક અર્થાત મિત્ર ખાતર જે પોતાના પ્રાણોની આહુતિ આપવા પણ તૈયાર હોય તે જ સાચો મિત્ર કહેવાય છે. પરંતુ માર્ગમાં મળતા જે તાલી આપી પોતાની મિત્રની જાહેરાત કરતો રહે છે તે સાચો મિત્ર નથી. આવા તાલી મિત્રો તો પોતાની ગરજ સરી જતાં મિત્રને છોડી દે છે. આવા મિત્રોનો કદી પણ વિશ્વાસ ન કરવો. ત્યાર પછી છે બુદ્ધિ યસ્ય બલમ તસ્ય. અનુવાદ: જેની પાસે બુદ્ધિ છે તેની પાસે બળ છે. ભાવાર્થ: આ સૂક્તિ બુદ્ધિનો મહિમા વર્ણવે છે. વ્યક્તિમાં રહેલી બુદ્ધિ જ તેનું સાચું બળ છે. શારીરિક બળ કરતાં બૌદ્ધિક શક્તિ ચડિયાતી હોય છે. માણસ બુદ્ધિ વડે કોઈ પણ કાર્ય સરળતાથી પાર પાડી શકે છે, માટે માણસે પોતાની બુદ્ધિનો વિકાસ કરવો જોઈએ. બુદ્ધિશાળી માણસ જ હિંસા આચર્યા વિના પોતાની બુદ્ધિના ઉપયોગથી ગમે તેવી મુશ્કેલ સમસ્યામાંથી બહાર નીકળી શકે છે. ગુજરાતીમાં પણ કહેવત છે કે બુદ્ધિ આગળ બળ પાણી ભરે. આથી મુશ્કેલીના સમયે માણસે ગભરાયા વગર બળથી નહીં પણ કળથી એટલે કે બુદ્ધિથી કામ લેવું જોઈએ. પ્રશ્ન નંબર 9, આપેલા વિષય પર 5 વાક્ય સંસ્કૃતમાં લખો, જેના કુલ 10 માર્ક્સ છે. એમાં પહેલું છે મમ આચાર્ય. મમ આચાર્ય પ્રાચીનસ્ય વિદ્યાલયસ્ય અધ્યાપકઃ અસ્તિ. આચાર્યઃ શિષ્યાન ધર્મશાસ્ત્રે પઠયતિ. આચાર્યઃ શિષ્યેભ્યઃ ઉત્તમં નૈતિકં શિક્ષા પ્રદદાતિ. આચાર્યઃ શિષ્યેભ્યઃ સંસ્કૃતભાષાયાं પાઠં પ્રદદાતિ. મમ આચાર્યઃ વિદ્યાર્થિષુ પ્રેમવાન અસ્તિ એવં તેષાં સહાયકઃ ભવતિ. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 7ના એક નવા વિષયના dritiya satrant pariksha 2024ના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.